પણ આ જે ઇન્જેક્શન છે એ ઘણા બધા વર્ષોના સંશોધનો થયા હોય, ક્લિનિકલ ટ્રાયલ્સ થયા હોય આ યુરોપિયન કન્ટ્રીમાં ને અહીંયા બધે, એના પછી જ ઉપયોગમાં લેવાના હોય.
હમ હમ હા,
અને અત્યાર સુધી જે ઉપયોગમાં લેવાના છે એમાં જે વજનમાં પરિણામ મળ્યા છે એ અલ્ટિમેટ મળ્યા છે, એમ જોરદાર.
મોટાપાની એક ખાસિયત છે, એ શરીરની અંદર ક્યારેય એકલું નથી આવતું, સાથે ઘણી બધી બીમારી લાવે છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ravi barasara. વજન ઘટાડવા માટે અત્યારે હાલ ઇન્જેક્શન ટ્રેન્ડમાં છે. એ ઇન્જેક્શન વિશે વધુ માહિતી માટે અને એ જગ્યા પર અવેલેબલ થવાના છે એ જગ્યા પર અમે આવ્યા છીએ. મોરબીની અંદર આપણે જે સાવસર પ્લોટ હોસ્પિટલનો હબ કહેવાય છે, અહીંયા શ્યામ હોસ્પિટલની એક્ઝેક્ટ બાજુમાં જ Uma diabetes centre doctor Chirag Aghara દ્વારા જે ચલાવવામાં આવી રહ્યું છે એ આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે સર આપનું.
નમસ્તે.
મોટાપાની સમસ્યા, એની સાથેના રોગો, આ તો બધી મોટા ભાગે લોકો ફેસ કરે છે એટલે ખબર જ છે, પણ ટ્રેન્ડમાં અત્યારે કંઈક ઓલા ઇન્જેક્શન આવ્યા છે, તો એ ઇન્જેક્શન કયા કયા છે કે શું કઈ પેલા એના વિશે કંઈક આપણે વાતચીત કરીએ.
હવે બરાબર રવિભાઈ, તમે વાત કરી કે મોટાપો છે એના હિસાબે ઘણા બધા રોગ આવે છે.
આવે છે.
તો હવે જે ટ્રેન્ડમાં ઇન્જેક્શન છે એના ઉપર જ આપણે વાત કરીએ. તો આ ઇન્જેક્શન છે એ જનરલી પહેલાં બનાવવામાં આવ્યા હતા ડાયાબિટીસ ટાઈપ ટુની સારવાર માટે, બરાબર.
હમ હમ
હવે એ સારવાર આપતા આપતા જે લોકો હતા તો એમાં નોંધપાત્ર વજન વજનમાં ઘટાડો જોવા મળ્યો.
ઓકે.
હવે વજનમાં ઘટાડો જોવા મળ્યો એટલે આ ટ્રાયલ, ક્લિનિકલ ટ્રાયલ્સને એ બધું યુરોપિયન કન્ટ્રીમાં થયું અને હવે એ ઇન્જેક્શન છે એ વજન ઘટાડવા માટે પણ આપવામાં આવે છે.
હમ
જેને ડાયાબિટીસ ન હોય પણ વજન વધારે હોય, ઓબેસ કહેવાય એને, તો એવા લોકોમાં પણ આ વજન ઘટાડવા માટે આ ઇન્જેક્શનનો ઉપયોગ કરવામાં આવે છે.
ઓકે. હા હા હા. ઓકે. બરાબર.
અને યુએસમાં અને જે યુરોપિયન કન્ટ્રીમાં છે અહીંયા હવે લોકો બેરિયાટ્રિક સર્જરી, જે ઓબેસિટી માટેની સર્જરી કરાવતા હોય, એની બદલે હવે લોકો આ ઇન્જેક્શનનો ઉપયોગ કરવા લાગ્યા છે.
હમ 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 ઓકે. એ કંઈક કેટલા ત્રણેક ઇન્જેક્શન કે કેટલા આવે છે, કયા કયા?
હા, એટલે હવે એમાં ઇન્જેક્શનમાં અલગ અલગ પ્રકારના આવે છે.
ઓકે
એમાં શરૂઆતમાં પહેલાં લીરાગ્લુટાઇડ ઇન્જેક્શન આવે, પછી એક આવે છે ઓઝેમ્પિક નામ હતું ને અત્યારે એનું નામ છે વેગોવી, બરાબર.
ઓકે ઓકે
અને સૌથી લેટેસ્ટ ઇન્જેક્શન છે મુંજારો, એ સૌથી અત્યારનું લેટેસ્ટ છે વજન ઘટાડવા માટેનું.
ઓકે. બરાબર. હવે એમ થાય કે નોર્મલી કોઈ ઇન્જેક્શન મારતા હોય તો કેમ ઓલા બાટલા હારે આપે એટલે નસમાં થઈને ગ્લુકોઝ ના ચડી જાય, તો આ ઇન્જેક્શન કેવી રીતે, એટલે કામ કેવી રીતે કરે શરીરની અંદર પહેલા તો?
હા, હવે પેલા ઇન્જેક્શન કેવી રીતે કામ કરે એની હું વાત કરું તો કે આ જે ઇન્જેક્શન આપણે આપીએ તો એનું કામ છે આપણા જઠરમાંથી જે ખોરાક પાસ થાય, આપણે ખોરાક ખાધો, જઠરમાંથી પાસ થઈ નાના આંતરડામાં ને એમાં આવે, તો એ જે એને ગેસ્ટ્રિક એમ્પ્ટિંગની પ્રક્રિયા કહેવાય.
હા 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 હા,
તો એ પ્રક્રિયા છે આ ઇન્જેક્શન ધીમી કરે, એટલે પેટ છે એ ભરેલું લાગે, એ પેટ ઉપરની અસર થઈ.
સમજાઈ ગયું. હમ હા.
બીજી અસર છે મગજના અમુક એવા ભાગ છે જેને સટાઇટી સેન્ટર કહેવામાં આવે, કે જે આપણને ભૂખ લાગવાનું અને સંતોષ થાય, ભૂખ લાગી ગઈ એવો, તો એવા જે સેન્ટર છે એના ઉપર કામ કરે, એટલે કે આપણને ભૂખ વહેલા લાગી જાય, એટલે ભૂખ ઓછી લાગે.
હમ હમ. હા, બરાબર. હા, ઓછી લાગે.
હા, એટલે બે વસ્તુથી આ દવાથી ફાયદો થાય ઇન્જેક્શનથી, કે ભૂખે ઓછી લાગે અને પેટ છે એ ભરેલું ભરેલું લાગે.
હમ. સમજાઈ ગયું. એટલે ટૂંકમાં વધુ ખોરાક ખાશે નહીં એટલે આપોઆપ કેલેરી બર્ન થશે કે એ આપણે કહીએ.
બસ. હા હા
હવે તમે જે આ ઇન્જેક્શનની વાત કરી એમાં કઈ કઈ વિશેષતાઓ છે અને બધાની અલગ અલગ વિશેષતાઓ છે કે એક જ હરખા ગમે માર દઈ તો હાલે કે શું કાંઈ?
હા, ના ના, એવું નથી. હવે એમાં જે લીરાગ્લુટાઇડ ઇન્જેક્શન છે, ગ્લિપ્ટોઝા કરીને એનું નામ છે, તો એ ઇન્જેક્શન છે એમાં જીએલપી વન રિસેપ્ટર એગોનિસ્ટ છે, એટલે એક જીએલપી વન આવે એ રિસેપ્ટર એગોનિસ્ટ છે, અને આ ઇન્જેક્શન છે એ તમારે દરરોજ લેવા પડે, બરાબર?
હમ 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 હમ. એમ.
હા. પછી જે લેટેસ્ટ મુંજારો ઇન્જેક્શનની વાત કરી, એમાં જે અંદર જે ઘટક આવે એ ટર્ઝેપેટાઇડ છે, એ જીએલપી વન રિસેપ્ટર એગોનિસ્ટ અને જીઆઈપી એટલે ડ્યુઅલ રિસેપ્ટર એગોનિસ્ટ છે, એટલે આનાથી વજનમાં છે વધારે સારો ઘટાડો જોવા મળે છે.
હમ હમ હમ. ઓકે. હમ હમ હમ. હમ હમ.
બીજું છે વેગોવી ઇન્જેક્શન, એ સીમાગ્લુટાઇડ છે, એમાં જીએલપી વન રિસેપ્ટર એગોનિસ્ટ છે, એટલે એ છે એ એક જ રિસેપ્ટર એગોનિસ્ટ છે અને એ છે અઠવાડિયે એકવાર લેવું પડે છે.
હમ હમ હમ. ઓકે. હમ હમ.
એટલે ત્રણેય ઇન્જેક્શન છે અલગ અલગ પ્રકારના છે.
બરાબર. અને આ અલગ અલગ પ્રકારના લીધેલા ઇન્જેક્શનથી જે વજન ઘટે એનાથી ફાયદો શું થાય?
હમ. હવે વજન ઘટે એટલે તમે જેમ કીધું એમ બીજી ઘણી બધી બીમારીઓ આવે છે વજન વધવાની સાથે. તો વજન ઘટે તો એની સાથે સાથે મુખ્યત્વે ટાઈપ ટુ ડાયાબિટીસ હોય જેને, તો એમાં સુગરનું જે લેવલ હોય એ ઘણું કંટ્રોલ થાય આનાથી.
હમ. કંટ્રોલ થાય.
બીજું હૃદય રોગની સમસ્યા હોય તો એનું જોખમ છે એ ઘટે, બ્લડ પ્રેશરમાં સુધારો થાય, કિડનીમાં સુધારો થાય.
ઘટે. હા. હમ.
પછી અત્યારનું લેટેસ્ટ ફેટી લીવર છે કે લીવર ઉપર ફેટ જમા થઈ જાય, એને અમારી ભાષામાં અત્યારે નવો એમએસએલડી કહેવાય છે, તો એમાં પણ બહુ સારા રિઝલ્ટ જોવા મળ્યા છે.
હા હા. હા, બરાબર.
એટલે ભવિષ્યમાં કદાચ એમએસએલડીમાં પણ આ દવા એપ્રુવ થઈ જશે.
હમ હમ. હમ હમ.
બીજું ઓએસએ એટલે કે ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા, એટલે નસકોરા બોલાવતા હોય ઘણા બધા રાત્રે, એટલે ઊંઘ ન થતી હોય પૂરી, તો એવામાં પણ આમાં નોંધપાત્ર સુધારો જોવા મળ્યો છે. બીજું સાંધાના દુખાવા, મોટી ઉંમરે વજન વધારે હોય એના હિસાબે સાંધાના ઘસારા અને દુખાવા હોય તો એમાં પણ ફાયદો જોવા મળે છે.
હા, હાલી ન હકે. બરાબર. હવે આ ઇન્જેક્શન લેવાના કેવી રીતે હોય?
આ સૌથી તમે સારું કીધું કે આ અમારા ડૉક્ટર પાસે જવું પડશે અને એવું.
<laughs>
તો આ ઇન્જેક્શન છે એ ચામડીના નીચેના પડમાં એટલે સબક્યુટાનસ ટિશ્યુમાં જે રીતે ઇન્સ્યુલિન લેતા હોય એ રીતે લેવાનું હોય.
હા. ઓકે. ઓકે. હમ હમ.
શરૂઆતમાં અમે અહીંયા ડોક દર્દી આવે તો અમે એને શીખડાવી દઈએ કે તમારે આવી રીતે લેવાના, તો દર્દી જાતે લઈ શકે.
બરાબર.
અને એ પ્રીફિલ્ડ પેનના રૂપમાં આવે, એટલે શીશીમાંથી ભરીને દેવું પડે એવું ન હોય, પણ આ રીતની પેન આવે, આમાં અંદર દવા ભરેલી હોય એટલે સીધું લઈ લેવાનું હોય છે, બરાબર.
હા. હમ હમ. ઓકે. હા હા. ઓકે. સમજાઈ ગયું.
પછી જે લીરાગ્લુટાઇડ ઇન્જેક્શન છે એ રોજ લેવાના હોય.
ઓકે.
પછી જે મુંજારો અત્યારનું લેટેસ્ટ અને વેગોવી ઇન્જેક્શન છે તે અઠવાડિયે એક જ વાર લેવાનું હોય, અઠવાડિયે એક જ વાર લેવાનું હોય.
અઠવાડિયે એકવાર જ ખાલી. બરાબર. પછી એમ નહીં, આટલું બધું પંચ્યુઆલિટી, આટલા બધા ઇન્જેક્શનો રોજ લેવા પડે, બધું મોંઘું ન પડે પછી?
એટલે એ મોંઘું તો પડે છે, આ સારવાર મોંઘી છે, પણ એના ફાયદા ઘણા બધા છે અને મોંઘી એટલા માટે છે કે એ પેટન્ટેડ છે, કે એ એક જ કંપની છે એ બનાવે છે, બરાબર.
હા, બરાબર. હા હા
હવે એની કિંમતની વાત કરીએ તો જે રોજ લેવાનું ઇન્જેક્શન છે ગ્લિપ્ટોઝા લીરાગ્લુટાઇડ છે, એ તમે મહિનાનો ખર્ચ ગણો તો પાંચથી છ હજાર રૂપિયા થાય મહિનાનો ખર્ચો.
હા હા હા
પછી ટર્ઝેપેટાઇડ જે મુંજારો ઇન્જેક્શન છે એ અઠવાડિયે પાંચથી છ હજાર રૂપિયા, એટલે મહિનાના તમારે પંદરથી વીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય.
હમ હમ ઓકે
પછી વેગોવી ઇન્જેક્શન છે સીમાગ્લુટાઇડ વીકલી, એનો પણ પંદરથી વીસ હજાર રૂપિયા મહિનાનો ખર્ચો થતો હોય છે.
ઓકે, તો અંદાજે ધારો કે ઇન્જેક્શનથી કોઈ પણ વ્યક્તિ વજન ઘટાડે તો ટોટલ ખર્ચ એનો કેટલો થઈ જતો?
મહિનાનો પંદરથી વીસ હજાર રૂપિયા થાય.
આરામથી.
હા
બરાબર. હવે આટલું સારું કામ છે તો બીજી જે ઘણી બધી દવાઓ અને એની આડઅસરો ઘણી વખત જાજી પીવાથી આવતી હોય, તો આટલા બધા ઇન્જેક્શનો લગાડે, રોજ લગાડે, મહિને લગાડે કે જે તમે શેડ્યુલ એનું આખું કીધું એ લગાડે, તો પછી આની કંઈ શરીરમાં આડઅસર ન થાય?
હા હમ હમ હા. હવે આડઅસરમાં એક તો દવા છે એ પેટ ઝડપથી ખાલી નથી કરતું અને ભૂખ જ ઓછી લાગે, તો એને હિસાબે જે સામાન્ય આડઅસરો હોય, ઉલટી ઉબકા થવા, પેટનો દુખાવો થવો, ઘણીવાર ઝાડાની તકલીફ થવી, પછી કેલેરી ઓછી લેતા હોય, ભૂખ ઓછી લાગે તો થાક લાગવાની સમસ્યા, માથાનો દુખાવો, આ છે એ સામાન્ય સમસ્યાઓ છે.
હા. હમ હમ હા હા. હમ હમ
અને જનરલી નિષ્ણાંત ડૉક્ટર પાસેથી લેતા હોય તો ડોઝ છે હળવે હળવે એનો વધારે તો જનરલી તકલીફ થતી હોતી નથી.
બરાબર. હમ હમ બરાબર.
અને ગંભીર આડઅસરો જે છે પેનક્રિયાટાઇટિસ ને એ બધું, એ જનરલી બહુ રેર કિસ્સાઓમાં જોવા મળેલ છે.
હમ હમ હમ
એટલે અને આ જે સામાન્ય આડઅસરો છે એ તો સમય જતાં હળવે હળવે ઓછી થઈ જતી હોય છે.
ઓકે, આડઅસરો તો ઓછી થઈ જાય, પણ ઇન્જેક્શન લેવા કયા વ્યક્તિઓએ? કેમ કે ઘણી વખત આપણે જોયું હોય કે અમુક ડાયાબિટીસ હોય તો અમુક પ્રકારના ઓપરેશનો નથી થતા, અમુક પ્રકારના રોગોવાળાને અમુક પ્રકારની દવાઓ નથી અપાતી. તો નો ડાઉટ શરીર છે, વજન છે, પણ એને જે આવી ગયેલી તકલીફો હોય તો દરેક તકલીફમાં ઇન્જેક્શન લઈ શકાય છે વજન ઘટાડવા માટે કે એવું નથી?
નહીં, એવું નથી. એક તો પહેલાં વધારે વજનવાળા હોય તો એનું અમે બોડી કમ્પોઝિશન એનાલિસિસ કરીએ કે એના બોડીમાં ફેટ કઈ જગ્યાએ, વિસરલ ફેટ કેટલું છે, બોડી ફેટ કેટલું છે, મસલ માસ કેટલો છે, બોન માસ કેટલો છે, એની કેલરીની રિક્વાયરમેન્ટ કેટલી છે, એ બધું અમે એનાલિસિસ કરીએ.
બરાબર. હમ હમ
પછી એને બીજી કોઈ અન્ય બીમારીઓ છે કે નહીં, તો એની કાંઈ દવાઓ ચાલે છે કે નહીં એ, પછી એના કિડનીના, લીવરના, કોલેસ્ટ્રોલના એ બધા રિપોર્ટ કરીએ અને એ પ્રમાણે અમે જોઈએ કે આ દર્દીને આપી શકાય એમ છે કે નહીં, પછી જ ચાલુ કરીએ.
ઓકે. હમ હમ
બધા દર્દી વધારે વજનવાળા ઇન્જેક્શન લઈ શકે એવું નથી.
ઇન્જેક્શનના અમુક જે મૂંઝવણભરા પ્રશ્નો છે એ વિશે વધુ વાતચીત કરવા માટે અત્યારે હાલ ડૉક્ટર કૃષ્ણા અઘાર આપણી સાથે જોડાયા છે. આ ઇન્જેક્શન દરમિયાન ખોરાક ખાવા પીવામાં શું ધ્યાન રાખવાનું?
આપણે જાણ્યું કે ભાઈ, આ ઇન્જેક્શન લેવાથી ખોરાક ધીમો પચે છે અને ખોરાકની માત્રા પણ ઘટી જાય છે, તો એક સ્પેશિયલ આયોજન કરવું જરૂરી છે.
હા
એના માટે અમે દર્દીનું બોડી કમ્પોઝિશન એનાલિસિસ કરીએ છીએ અને એની જીવનશૈલીને અનુરૂપ એને જરૂરી પોષણ મળી રહે તેવો આહાર ચાર્ટ જ બનાવી આપવામાં આવે છે, જેથી એને જરૂરી પૂરતા પ્રમાણમાં પોષક તત્વો પણ મળી રહે અને વજન ઘટાડવાની જે આ સંપૂર્ણ પ્રક્રિયા છે એ આખરે સલામત બની રહે.
હા હા અને એની હારોહાર ખાસ એ પણ પૂછવું છે કે આ ટ્રીટમેન્ટ પૂરી થયા બાદ હાલો એનો વજન એ ઘટી ગયો, શરીરે રેડી રેટ થઈ ગયું, પાછો છ મહિને ઉપાધિમાં આવી જાય કે આ દસ કિલો પંદર કિલો વીસ કિલો વધી જાય છે, શું કરવું? એટલે પછી શું ધ્યાન રાખવાનું?
એના માટે પણ પૂરતા પ્રમાણમાં માર્ગદર્શન અમે આપીએ છીએ. એના માટે જરૂરી નિયમિત કસરત, પૂરતી ઊંઘ, પાણી કઈ રીતે અને કેટલી માત્રામાં લેવું અને સ્વસ્થ આહારની ટેવ, આ વસ્તુની માર્ગદર્શન આપીએ છીએ, જેનાથી જે મળેલા પરિણામો છે એ શ્રેષ્ઠ પણ રહે અને લાંબા ગાળાના પણ રહે.
હમ હમ ઓકે હમ હમ તો એ વેલ ટ્રસ્ટેડ ઇન્જેક્શન આપને ત્યાંથી કયા કયા ટાઈમે, કયા કયા દિવસોએ કે લોકોએ કેવી રીતે સંપર્ક કરવો, શું કાંઈ?
હવે એના માટે છે ને મારી પાસે ઓલરેડી મેં બે ચાર પેશન્ટ એ મારા ઇન્જેક્શન ઉપર ચાલે છે. તો જનરલી રેગ્યુલર સવારે નવથી એકની વચ્ચે અથવા સાંજે પાંચથી સાડા સાતની વચ્ચે રૂટીન ઓપીડી સમય દરમિયાન અમે આપતા હોઈએ છીએ.
હમ
અને જો કોઈને આના વિશેની વધારે જાણકારી જોતી હોય તો એ સવારે નવથી એકની વચ્ચે અથવા તો સાંજે પાંચથી સાતની વચ્ચે મોબાઈલ નંબર છે એના ઉપર કોન્ટેક્ટ કરી અને વધારે જાણકારી લઈ શકે છે.
હા, લઈ શકે છે. ઓકે.